jamnagarમાં સ્થાનિકો દ્વારા રોડનું સમારકામ, ફાળો એકત્રિત કરી રોડને નવું રૂપ અપાયું છે. તો આ સાથે વાત કરવામાં આવે તો દરેડ એક કિલોમીટર રોડને અપાયું હતું નવું રૂપ અને રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી, નક્કર પગલાં લેવામાં નથી આવ્યા, જેથી કંટાળીને સ્થાનિકોએ ફાળો એકત્રિત કરી અને કામગીરી કરી છે. બિસ્માર રોડને લઈ સ્થાનિકોને હાલાકી ભોગવવી પડતી હતી. પંદર જેટલા લોકોએ આ મળીને આશરે રૂપિયા પચીસ હજારનો ખર્ચ કરી રોડનું કામ કરાવ્યું છે.
આ જે નેશનલ હાઈવેથી જોડતો road છે, લાખાબાવળ, ચાપા બેરાજા, મસીતિયા, વાવ બેરાજા અને દરેડ સીધો નીકળે છે. એ road ઘણો ટાઈમ ત્યાં મંજૂરીમાં છે જ. અને આ કાલે જે અમને વધારે તકલીફ પડતા, સોસાયટી સ્કૂલની બસો તકલીફ પડતા, અમે કાલે સો ભંડોળથી અંદાજિત કિલોમીટરથી સવા કિલોમીટર road બનાવ્યો છે. પંદરથી વીસ જણાએ છ સાત કલાકની મહેનત થતા. અપેક્ષા એ છે કે સરકાર વહેલી તકે આ road બનાવે.